હેલો મિત્રો, તો કેમ છો? મજામાં જશો મિત્રો? હું અને જસુભાઈ આજે અત્યારમાં વહેલા તૈયાર થઈ ગયા છીએ. સવારના અત્યારે હજી 7:30 થયા છે ને 7:30માં અમે તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાના છીએ રાજુલા પાસેનું એક ગામ છે. એ ગામનું નામ અમે અત્યારે નહીં કહીએ, તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે. બરોબર ને જસુભાઈ?
બરોબર બરોબર.
તો જસુભાઈ છે એ ઘણા સમયથી, આમ તો લગભગ અઠવાડિયાથી વિડીયોમાં આવતા નહોતા. એ પોતાના વ્યવસાયની અંદર ગયેલા હતા બહાર, એટલે નહોતા આવતા. તો આજે ફરી વખત આપણી સાથે છે અને આજે છે એ આખો દિવસ આપણી સાથે રહેશે અને આપણે વિડીયોની અંદર જે જે આ જગ્યાએ જશું એ બતાવશું તમને. આ લોકો પણ છે તૈયાર થઈ અને જો આ રિયાન્સીબેન છે એ પોતાના સેન્ડલ પહેરે છે, એમને રાધિકાબેન સેન્ડલ પહેરાવે છે. આ બાજુ છે એ કાનુબેન છે એ એક જૈવિકને લઈ અને જવા માટે તૈયાર છે. આ બાજુ પણ જેનિક. તો બંને ભાઈને છે એ આજે દર્શન કરવા માટે જવાનું છે, એટલા માટે છે એ અમે બધા તૈયાર. તો ચાલો બધા નીકળીએ છીએ, આવજો. લે રિયા, તે ચશ્મા પહેરી લીધા હે? હું કામ ચશ્મા પહેર્યા ત્યાં? મચ્છર ઉડે થી કે મચ્છરા ઉડે થી મારે પહેરી લેવા છે. હા બેન. તો હાલો મિત્રો.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે પ્રવીણભાઈને એ વાઘનગર પહોંચી ગયા છે. અમે પણ તેમની સાથે જ તે વાઘનગર પહોંચી ગયા છે. તેઓ તો જો આગળ ને આગળ જઈ રહ્યા છે. અહીંયા આપણને કાશ્મીર જેવું વાતાવરણ દેખાય છે. ચારે બાજુ નારિયેળી દેખાય છે. કેવું સૌંદર્ય એ, કેવી મજા આવે. મિત્રો, તમે પણ અહીંયા આવ્યા હોય તો તમને પણ અહીંયા રહેવાનું મન થઈ જાય છે. અરે વાહ, જો કેવું સરસ વાતાવરણ છે. પ્રવીણભાઈ તો તેમની ગાડી ધીમી જ નથી પડવા દેતા. જો જમ્પ આવ્યો એટલે તેમની ગાડી થોડીક ધીમી પડી ગઈ છે અને તેટલામાં જ તે તેમને કાનુબેનને એ તેમની સાઈડ કાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જો તેમણે પણ ખૂબ જ ગાડીને જોર લગાવીને તેઓ ચલાવી રહ્યા છે, પરંતુ પ્રવીણભાઈને એ તો ખૂબ જ આગળ જઈ રહ્યા છે. તેઓ તેમની પાછળ રહેતા નથી. અમે તે બંને ગાડીની પાછળ રહ્યા છીએ. આપણને કેવું સરસ વાતાવરણ દેખાય છે.
હવે તે બંને ગાડી એકબીજાની પાસે પહોંચી ગઈ છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ હવે આપણે મહુવાની બજારે પહોંચી ગયા છીએ. આ હંગરિયા બજારની છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. તે બંને ગાડી અમારાથી આગળ છે અને ધીરે ધીરે કરતાં અમે મહુવાની બજારને કાપીને આગળ જઈ રહ્યા છીએ. છે ભાઈનો વજન થાય છે. અરે વાહ, તે પણ કેવો સરસ બેઠો છે જો. તેમને થાય છે અમને શું કરે છે. તો તેમના ભારોભાર સાકર વેચવાની હોવાથી હવે તેમના વજન પ્રમાણે અમે સાકરનું વજન કરીએ છીએ. પ્રવીણભાઈ પણ તેમાં મદદ કરી રહ્યા છે અને જોઈ રહ્યા છે કેવી સાકર છે. તો તેવી જ રીતે અમે સાકરને લઈને નીકળી ગયા છીએ. તો આવી જ રીતે અમે ત્યાંથી નીકળી ગયા અને હવે અમે આવ્યા છીએ બધા જ તે રસ પીવા. બધા જ બેસી ગયા છે હવે રસ પીવા અને રસ આવી ગયો છે. અરે વાહ, રિયાબેન કેવું સરસ મજાનો રસ પી રહ્યા છે. તેમનું ધ્યાન તો માત્ર ને માત્ર રસ પીવામાં છે, ફૂલ ફોકસ ઇન રસ પીવામાં. આવી જ રીતે જો પાછળ પણ બધા રસ પી રહ્યા છે. ભારતી ભાભી, કાનુબેન, હું અને બધા જ તે આવી રીતના રસ પી રહ્યા છે. હવે અમે નીકળી ગયા છે મેન હાઈવે ઉપર. આપણે જોયું છે ઉનાનું બોડિયું. હવે તો આવવાનો છે મોટો હાઈવે, તો તેના ઉપર તો મજા જ આવે બધાને. આપણે આ કેવું કુદરતી સૌંદર્ય જોઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે હાઈવે ક્રોસ કરી અને જોઈ શકીએ છીએ કે મંદિરની આપણે ખૂબ જ નજીક પહોંચી રહ્યા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ હવે બલાડમાના મંદિરે. તો બધા ધીરે ધીરે કરતા બલાડમાના અંદર દર્શન કરવા માટે બધા નીચે ઉતરી રહ્યા છે. આ આખું મંદિર છે બલાડમાનું.
આવો તો તમને દર્શન કરાવીએ.
મિત્રો, મંદિરે પહોંચ્યા પછી દરેક વ્યક્તિ છે એ મંદિરની અંદર આગળ છે એ ઊભા રહી ગયા છે, દર્શન કરે છે. રિયાન્શીબેન છે એ પોતાના જે સાવજ છે મંદિરની આગળ, તો એમને છે એ ત્યાં જોવે છે. ત્યારબાદ છે એ જેવી અને જેનિકને છે એ મંદિરની અંદર પૂજારીને પૂછીને ત્યારબાદ છે એમને અંદર દર્શન કરવા માટે લઈ ગયા છે. તો અંદર છે એ બ્લાડમાં, બહુસરમાં અને બૂટમાંનું મંદિર છે અંદર, તો બરાબર. અને કહેવાય છે ને કે બૂટ, બલાડ અને બહુસર, તો આ મંદિરની અંદર છે એ ત્રણેય દેવીઓની સ્થાપના એક સાથે છે અને ત્યાં જૈવિક અને જૈનિકને દર્શન કરાવે છે. પૂજારી પણ છે એ ઉત્સુક હતા અને એમને પણ મંદિરની અંદર જવા દેવાની, સાવ અંદર જવા દેવાની રજા આપી, તો બંનેને લઈ અને એમને દર્શન કરાવે છે. ત્યારબાદ છે એ અમે ત્યાંથી
હવે પ્રવીણભાઈ, વિપુલભાઈ અને જસુભાઈ હવે જઈ રહ્યા છે મીઠું જોવા. તેમની સાથે આપણી નાનકડી રિયા પણ જઈ રહી છે મીઠું જોવા. તે કહે છે, પપ્પા ચાલો ને આપણે પણ જઈએ મીઠું જોવા. તો ધીરે ધીરે કરતા બધા મીઠું જોવા જઈ રહ્યા છીએ.
તડકાની શરૂઆત થઈ ગઈ છે રાધાબેન.
તો આપણને હવે લાગી રહ્યો છે તડકો. રિયાબેન પણ કહે છે કે હવે તો પપ્પા તડકો લાગે છે, તો પણ તે કહે છે મીઠું તો જોવું જ છે, એટલા માટે તો તે પણ ધીરે ધીરે ચાલતી ચાલતી જાય છે. અને હવે તે કહે છે કે પપ્પા મને તેડી લ્યો, તો પપ્પાએ તેમને તેડી લીધી છે. તડકો, અરે વાહ, કેવું સરસ મીઠું છે હે?
વાડીની અંદર લસણ ડુંગળીના કેરા જેવા કરીને એના કરતા નાના નાના આ લોકોએ કેરા કર્યા છે અને એની અંદર જો આ મીઠું,
અરે વાહ, આપણે જોઈ શકીએ છીએ મીઠાની નાની નાની ઢગલીઓ કરી છે અને નાના નાના કેરાઓ પણ કર્યા છે.
એટલો આ બધા વિસ્તારની અંદર મીઠું છે.
જોઈ શકીએ છીએ આપણી નજર પહોંચે છે ત્યાં સુધી આપણને મીઠાની નાની નાની ઢગલીઓ અને અમુક જગ્યાએ તો મોટા ઢગલાઓ દેખાય છે.
રાધાબેન, આમાં કૂદી જશું?
કેમ લાગે તમે જોવો તો અંદર?
વાહ, નહીં કૂદી.
ચાલો તો પ્રવીણભાઈ અંદર મારો તો ઠેકડો
કેવું છે મસ્ત મીઠું.
છે ને મસ્ત.
અરે પણ કઈ ઘટે. તો મિત્રો, આ આપણા ખોરાકમાં ઉપયોગી થાય છે. દરરોજ કરતા હશો, તમે કરો છો ને કે ઘટે છે? થોડુંક મોકલાવો મારા વાલા. તો જસુભાઈ એમ કહે છે 5 કિલો મોકલાવું મારા વાલા, તો આ લોકો પાસેથી ખરીદીને મોકલાવે તમારી પાસે. જોવે છે તમારે? હા
તમને પ્રશ્ન થાય છે પ્રવીણભાઈ કે આ કઈ રીતના બનતું હશે?
હા, મને એવું થાય છે. તમને ખ્યાલ છે રાધાબેન કઈ રીતે બને?
મને પણ થોડી ખબર નથી, એટલે આપણે અહીંયા કામ કરતા આપણે લોકો પાસે જાણી શકીએ.
હા બેન, એને તો કામ કરવાથી આપણને થોડીક માહિતી છે કે જ્યારે વરસાદ વિયો જાય ને ત્યાર પછી આ લોકો કેરા કરી નાખે છે. પાણીનો વિસ્તાર પાણી ભર્યું હોય ને એમાં નાના નાના કેરા બનાવી દે. પછી આપણે કેમ કૂવામાંથી પાણી કાઢીએ પાવા, એમ કૂવામાંથી પાણી કાઢે અને આવા કેરામાં જવા દે, પછી પેક બનાવે, પેક કરી દે. જુઓ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કેરામાંથી અમુક જે નીકવાડી કહીએ ને આપણે નાના નાના કેરા બનાવ્યો હોય એની અંદરથી પાણી આવવા દે. જે ટૂંકમાં જમીનમાંથી જે ખારું પાણી હોય ને એ મશીન દ્વારા છે એ પાણી બહાર કાઢે અને પછી આ કેરા ભરી દે. તો લાંબો સમય કેરાનું પાણી ભર્યું રહે એટલે એનું મીઠું બની જાય. જુઓ આ જે છે ને આ જોઈ શકો આ પાણી છે. તો પાણી જો મિત્રો છે ને પાણી, તો એ પાણી જે છે એ એકદમ સ્થિર રહે. તો લાંબો સમય આ ઉનાળાના કારણે તડકો પડે, તડકાને કારણે છે એ મીઠું બની જતું હોય છે. આ રીતે મીઠાની પ્રક્રિયા હોય છે. હવે એ આખો કેરો ભરાઈ જાય છે. પછી જુઓ ઓલા પણ બેન છે એ લઈ રહ્યા છે ખપાળી દ્વારા. તો ખપાળીએ ખપાળીએ આખા કેરાની ટકરી કરે અને એ ટકરી છે એ પછી મોટા ટકરામાં ટૂંકમાં એ ત્યાંથી વેઈ નાખે, વે અને મોટો ઢગલો બનાવે. જો ઓલા પણ જોઈ શકો છો મોટો જબર ઢગલો છે મીઠાનો.
જો આપણે જોઈ શકીએ છીએ પ્રવીણભાઈ અને જયસુખભાઈ પહોંચી ગયા છે મોટા મીઠાના ઢગલે.
બેન અહીંયા સડીએ તો વાંધો નહીં ને? અહીં સડીને જોઈએ તો વાંધો નહીં ને? જોઈએ.
ચાલો ચાલો રિયાબેન, આપણે પણ જઈએ મીઠાના મોટા ઢગલે.
હાલો મિત્રો, તો આવી જાઓ આપણા વિડીયોની અંદર આગળ અને જોઈએ કે આપણે છે એ ઘરે જુવાર વાવ્યું હોય, ડુંગળી વાવ્યું હોય તો એક એક ક્યારાની જે આપણે ઢગલીઓ બનાવતા હોય અને એ ઢગલીઓને ભેગી કરીને જ્યારે મોટો ઢગલો કઈ રીતે તૈયાર કરીએ, તો આ લીટકો પણ જો કેટલું બધું મીઠું છે અને આ મીઠાની ઢગલી એક એક કરીને ભેગી કરે મિત્રો, કેટલી બધી મજૂરી, આ તડકો એટલો બધો છે ઉનાળાને, અને આ ઉનાળાના તડકાની અંદર મિત્રો એ પોતાની કેટલી બધી સખત મહેનત કરી અને અહીંયા એવડો મોટો ઢગલો બનાવ્યો છે. જોઈ શકો છો કે આપણે આપ જોઈએ તો પણ એટલો બધો પ્રકાશ આપણે એમાં આવે કે આપણે કામ કરી ન શકીએ. તો આવી શક્તિની અંદર મિત્રો એ લોકો છે એ પોતાની મહેનત કરે અને આ રીતે મીઠું ભેગું કરતા હોય અને આપણા ઘર સુધી, આપણા પરિવાર સુધી આ મીઠું પહોંચાડતા હોય. તો જોઈએ કેવો છે મસ્ત ઢગલો કે આપણને આમ પેલા આમ જોવું ન ગમે પણ મસ્ત છે. તો મિત્રો વધારેમાં વધારે આ મીઠાનો ઉપયોગ આપણે કરીએ જેથી કરી આપણું પણ આરોગ્ય સારું રહે. Thank you Radhaben, મળીએ આગળ.
હા મિત્રો, અમે ગાડી ઉપરથી ઉતર્યા અને અમે જોયું તો અહીંયા તો સફાઈ શરૂ હતી. અહીંયા તો બધા ઝાડવા કપાઈ રહ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ અહીંયા સફાઈ શરૂ હતી.
બધા મંદિરે પહોંચી ગયા એ રહી ગયું.
હવે અમે બધા જ તે મંદિરે પહોંચી ગયા છીએ અને બધાએ દર્શન કરી લીધા છે રામાપીરના.
જોવું છે કે બાદ કરવું નક્કી કરે.
હવે બધા થોડી વાર અહીંયા પોરો ખાવા માટે ઊભા છે.
હું નક્કી કરી લેજો ભાઈ. નહીં નહીં, તને ને તને. હા હા, હમણાં પૂછે.
હા હા, ઓલા
કરી
પછી
તો આપણે હવે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે છેલ્લે. તો રાધિકાબેનને જઈ રહ્યા છે,
તો મિત્રો, અમે સાકરિયા હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ.
પ્રવીણભાઈને.
મિત્રો, આ છે ખાસ વિસ્તારની અંદર ભેરાઈ ગામની અંદર સાકરિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને આનો ઇતિહાસ ઘણો જૂનો છે. આપણે પછી વાત કરીએ, પહેલા દર્શન કરી લઈએ. તો મિત્રો, આ સાકરિયા હનુમાન દાદાએ આપણે આવ્યા છીએ અને અહીંયા છે એ જૂનો વર્ષો પહેલાનો કૂવો છે. જો તમે જોઈ શકો છો, આ કૂવાની અંદર છે એ પાણી દુકાળની અંદર પણ નહીં ખૂટતું અને આનો ઇતિહાસ એવો છે. ઇતિહાસ વિશે મિત્રો આની વાત કરીએ તો સાકરિયા હનુમાન દાદાની અંદર ભેરાઈની અંદર ખારની અંદર આ કૂવો આવેલો છે અને જ્યારે દુકાળ પડ્યો ત્યારે પાણી દરિયાનું અહીંયા હતું ખારું, ત્યારે એક ઋષિ મુનિ અહીંયા આવ્યા બેઠા અને ઋષિ મુનિ છે એ પોતાના જે ઝોળી કહેવાય એ ઝોળીની અંદરથી એક સાકરનો ટુકડો નીચે મૂક્યો અને ગામ લોકોને કીધું કે અહીંયા તમે કોઈ કરો તો સાકર જેવું પાણી થશે, એટલે કે મીઠું થશે દરિયાની અંદર. તો મિત્રો, આ જે ખાર વિસ્તાર હતો એની અંદર આ દરિયાનું પાણી છે એ અહીંયા મીઠું થયું. તો દુકાળના સમયથી અહીંયા કોઈ છે અને ઘણા વર્ષોથી અહીંયા લોકો છે એ પાણી, એટલે જ અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને હનુમાન દાદાનું મંદિર એટલે જ સાકરિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ એક નાનો એવો ઇતિહાસ હતો અહીંનો. તો મળીએ આગળ અને હવે પછી અમે છે જઈ રહ્યા છીએ ઘરે. તો બની રહેજો વિડીયોમાં આગળ. સાકરિયા હનુમાન દાદાથી દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ.
તો પ્રવીણભાઈ જતા રહ્યા છે, આ વિપુલ લઈ પણ ભાગ્યા છે, કાનુબેન.
તમે ગાડી પર ચડી જાઓ. મિત્રો, અમે પાછા ઘરે જઈ રહ્યા હતા અને અમે હાઈવે ઉપર ચડ્યા તો સામે દેખો અમને એક મોટી ટ્રેન દેખાણી. તો ટ્રેન તો અમે પહેલી વખત જ જોઈ હતી તો અને તે ટ્રેન ચાલી રહી હતી. તો અમને તો બધાને ખૂબ જ મજા આવી તે ટ્રેન જોવાની. આપણે જોઈએ છીએ કે કેટલા ડબ્બા દેખાય છે. જો હજી તે ટ્રેનના ડબ્બાઓ પૂરા નથી થયા, કેટલી લાંબી છે દેખાય છે મિત્રો તમને સામેથી શેઠ સુધી. હવે આપણને છેલ્લે દેખાય છે કે તે ટ્રેનનો છેલ્લો ડબ્બો દેખાણો છે આપણને.
તો મિત્રો, તમને રાધાબેને ખૂબ જ સરસ મજાની આ આખા જે ભેરાઈ ગામના દ્રશ્યોની તમને ટૂંકમાં એને માહિતી આપી અને ખૂબ જ સુંદર રીતે એને રજૂઆત કરી. તો મિત્રો, આ બલાડમાનું મંદિર છે એ રાજુલા તાલુકાના ભેરાઈ ગામમાં આવેલું છે અને અમે ઘેર જતા હતા ત્યારે અમને ટ્રેન જોવા મળી. ટ્રેન છે એ માલના ડબ્બાની હતી, પણ બધાને છે એ પહેલી વાર જોતા હતા એટલે એને ખૂબ જ આનંદ થયો બધાને. મિત્રો, તો મળશું આપણે એક નવા વિડીયો સાથે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક.